પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તાલુકા વિકાસ અધિકારીને હસ્તે ગોતરકા ઉત્તર બુનિયાદ અને માધ્યમિક શાળા ખાતે યોજાયેલ ગોતરકા ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવમાં પચાસ બાળકોને પ્રવેશ અપાયો હતો. શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત શિક્ષણની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લાભરમાં ત્રણ દિવસ માટે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચલાવવાનો છે. શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે રાધનપુર તાલુકા વિકાસ અધિકારીને હસ્તે ઉત્તર બુનિયાદી અને ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે ગોતરકા ગામે આયોજિત શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે વિનોદભાઈ પરમાર, તાલુકા વિકાસ અધિકારી મધુસૂદન જોશી, શ્રી આરસી સુધાબેન ચૌધરી, લાટીકમ મંત્રી ચેતનાબેન, સરપંચ રમેશભાઈ ઠાકોર, નરેશભાઈ આહિર, યુવા નેતા એસઆઈ પઠાણ, આરોગ્ય કર્મચારી અને હિતેનભાઈ એસએમસી અધ્યક્ષ અને રમેશભાઈ દાતા, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગોતરકા ગામ ખાતે શાળાના બાળકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીનું કુમકુમ કરીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીને હસ્તે ધોરણ એકના કુમાર અને કન્યા એમ કુલ પચાસ બાળકોએ શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારીઓ બાળકોને ભણી ગણીને આગળ વધે તેવી શુભકામનાઓ આપી હતી. તાલુકા વિકાસ અધિકારીને હસ્તે બાળકોને પુસ્તકો અને દફતર આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં કુલ પચાસ બાળકોને પ્રવેશ કરવામાં આવેલ કે જેમાં સાત આંગણવાડી અને તેતાલીસ પ્રાથમિક શાળાના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આવેલા મહેમાનોએ વૃક્ષારોપણ કર્યું હતું.
ગુજરાત સરકારની કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગોતર ગોતરકા ગામે શાળામાં આ કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામજનો અને શાળાના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિવિધ શૈક્ષણિક યોજનાઓની માહિતી આપવામાં આવી અને ડ્રોપઆઉટ રેશિયો ઘટે તેના માટે સમજૂત કરવામાં આવ્યા. તે સિવાય શિડ્યુલ મુજબ અગાઉના બે દિવસોમાં પણ વિવિધ છ થી છ શાળાઓમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પણ વિવિધ યોજનાકીય સમજ આપવામાં આવી અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે પણ સૂચના સૂચનાઓ આપવામાં આવી.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.